ધર્મના નામે ધતિંગ ના હોય, ધર્મના નામે સ્વાર્થ ના હોય, ધર્મના નામે નાટક ના હોય, ધર્મ માટે ખાલી આમ તેમ કરીને ટીરા ટપકા કરવાનું, પબ્લિકને બતાવવા માટે ના, અંદરનો સવાલ હોય છે. હું ધાર્મિક છું, મારે નક્કી કરવા.
Shankarsinh વાઘેલાનો આ વિડીયો એ થોડા વર્ષો પહેલાનો છે. કાલુપુરમાં સ્વામિનારાયણ કાર્યક્રમ હતો એક મંદિર પાસે અને એ કાર્યક્રમ દરમિયાન એ જે મંચ પર હતા, સંતોની સામે જે બોલી રહ્યા છે એ નિવેદન અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યું છે. એટલે ધર્મ સત્તાની એ વાત કરી રહ્યા છે કે રાજસત્તા કરતા ધર્મ સત્તા ખૂબ ઉપર આવે છે અને જે મોહ માયા છોડવાથી લઈને બીજી બધી જ વાતો છે જે ધર્મ સત્તા આપણને શીખવાડે છે, અત્યારે સંતો અને એ બધા સ્વામી ક્યાં છે? સાથે જે જે મંચ પરથી બોલી રહ્યા હતા એમની સામે જે બેઠા હતા એ બધા સંતો હતા, ધર્મ સાથે જોડાયેલા લોકો હતા અને જ્યારે એ આ બધું જ બોલી રહ્યા હતા ત્યારે એ ધર્મના ઠેકેદારોથી લઈને જે ધર્મ વિશે સમજાવતા હોય છે એ બધાને એમ ચીટીઓ ખણી અને જે કહેવાનું હોય એ કહી રહ્યા હોય એવું દેખાતું હતું. એટલે જ્યારે આખો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમ દરમિયાન ખૂબ બધી ધર્મની વાત થઈ. આગળ જતા આપણે કઈ રીતના ધર્મના વિષય પર અને લોકો જે રીતના અત્યારે વર્તન કરી રહ્યા છે એમાં કેવી રીતના આગળ વધવાનું છે એ બધા જ વિષય પર વાત થઈ રહી હતી. ત્યારે shankarsinh vaghelaનું એ લાંબુ ભાષણ અને લાંબા ભાષણમાં જ્યારે એ ચીટીઓ ખણતા એવું કહે છે કે ધર્મ સત્તા જ્યારે ભાન ભૂલી જાય કે ધર્મ સત્તા બીજા રસ્તે જતી હોય ત્યારે એને રોકવા માટે આપણે કંઈક કરવું પડે અને એ સૌથી ઉપરની સત્તા છે એટલે એના બચાવવા માટે એને કરવા માટે આપણે બધું જ કરીશું. સંતોની હાજરીમાં જ્યારે shankarsinh vaghela આ બધું કહી રહ્યા છે ત્યારે એ વિડીયો અત્યારે ફરીથી વાયરલ થઈ રહ્યો છે. એ આખું સ્ટેટમેન્ટ એમ એમનું તમે સાંભળો કે જે સ્વામિનારાયણ મંદિરના એક કાર્યક્રમમાંથી આવ્યું છે, બે ત્રણ વર્ષ જૂનું એ સ્ટેટમેન્ટ છે પણ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યું છે. shankarsinh vaghela એમાં ધર્મસત્તાને શું સમજાવી રહ્યા છે તે સાંભળો.
ધર્મ એ બધાય કરતા ઉપર છે, પણ જ્યારે એ ધર્મ બધાયથી નીચે જાય પોતાના સ્વાર્થ માટે, ત્યારે આપણને એમ દુઃખ થાય કે ધર્મે તો ધર્મનો રોલ પોતે અદા કરવાનો છે. બહુ ઊંચી અપેક્ષાઓ હોય એમની પાસેથી, એમાં કાવા દાવા મારું તારું એને અવકાશ ન હોય, ધર્મમાં મતભેદ ન હોય, નહીંતર એ ધર્મ જ ના હોય તો ધર્મના કપડાં પહેરવાની જરૂર ક્યાં છે? ભગવા કપડાં, ભગવા તો ત્યાગનું પ્રતીક છે. ત્યાગના પ્રતીક પછી શેના માટે બાકીના બધા ભવાડા શબ્દ ખરાબ છે પણ થતું હોય છે. શેના માટે ભક્તોના ખૂન થતા હોય છે? શેના માટે આ મારું ના તારું?
અને એટલે આ ધર્મ ગાદી એ રાજસત્તા કરતા ધર્મસત્તા પોતાના વ્યવહારથી ઉપર રહેતી હોય છે. કેટલીક ધર્મસત્તાઓ તો આમ સાષ્ટાંગ દંડવત કરતી હોય ને ત્યારે મને દયા આવે, શરમ આવે કે આ ધંધા તમે શાના માટે માંડ્યા, શું જોઈએ તમારે? આ ભગવા કપડાં છે ને માટે તમે શરમાવો છો, તો કાઢીને આવો ને મારી હાથે, એ જ કરવું હોય તો. એટલે આ જે છે તમે માન આ એમ બધાએ એ જે તત્વ ખૂટે છે આજે. અને મને છેલ્લે છેલ્લે ભગવું પહેરાવ્યું, ભગવા પહેરવાનો ટાઈમ છે, પણ ભગવા પહેર્યા પછી એ પ્રમાણે અનુસરવાનું, એ ભગવું લજાય નહીં, ભગવું શરમાય નહીં, એનું ધ્યાન રાખવાનું હોય છે. અને આજે જ્યારે ધર્મના નામે જો માનવતા મરી જતી હોય, ધર્મના નામે મતભેદ, આ મારો ના તારો, અરે માણસ છે આ, હું ક્ષત્રિય છું તો મેં નક્કી કર્યું, મોટા માણસ બ્રાહ્મણ છે તો પોતે નક્કી કરેલું, કોઈ મુસલમાન હોય તો એને નક્કી કર્યું કે આ મુસલમાન, કોઈ પટેલ હોય તો એને નક્કી કર્યું કે આ પટેલ છે. જન્મ જ્યાં હોય ત્યાં, કર્મ આપણા હાથમાં છે. એના પૂંટા ટૂંકા સ્વાર્થ માટે આ પટેલ છે, આ ક્ષત્રિય, આમ તેમ, આ ધર્મનું કામ નહીં. આ હિન્દુ, આ મુસલમાન, આ ધર્મનું કામ નથી. આ માનવતાથી જોડવાનું કામ કરવાનું છે, તોડવાનું નહીં. અને ધર્મના નામે ધતિંગ ના હોય, ધર્મના નામે સ્વાર્થ ના હોય, ધર્મના નામે નાટક ના હોય, ધર્મ માટે ખાલી આમ તેમ કરીને ટીરા ટપકા કરવાનું, પબ્લિકને બતાવવા માટે ના, અંદરનો સવાલ હોય છે. હું ધાર્મિક છું, મારે નક્કી કરવા. આડો અવરો હું તો બેઠા છે સીધો રસ્તો બતાવવાવાળા, એમાં એમનો સ્વાર્થ ન હોય, એમના ભક્તોનું ભલું હોય એમાં, અને ભલા માટે કહેતા હોય માટે ત્યાં એમનો ધર્મદંડ કામમાં આવે. ધર્મદંડે સાષ્ટાંગ દંડવત કરવાનું ન હોય. ધર્મદંડે ખોટા માણસો હા ના બીજા ત્રીજાને ખોટું સમર્થન કરવાનું ન હોય. શું સ્વાર્થ હોય સમર્થન કરવાનું? અને સ્વાર્થ હોય તો આવું નહીં પહેરવું જોઈએ.